સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદ ખાબક્યો. વહારથી, બલેઠી, માંડવી, ઝંખવાવ ગામોમાં વરસાદ વરસ્યો. રોડ રસ્તાઓ પર વીરા નદીના પાણી ફરી વળ્યા છે. લો લેવલ પુલ પરથી પાણી ફરી વળતા માર્ગ બંધ થઈ ગયા. માર્ગ બંધ થતા વાહન વ્યવહાર ખોરવાઈ ચૂક્યો છે. ત્યારે ઉમરપાડાની અંદર સૌથી વધારે દસ ઇંચ જેટલો વરસાદ ખાબકી પડ્યો છે. વીરા નદીના પાણી માર્ગો પર ફરી વળ્યા છે. રસ્તાઓ પર જ્યારે વીરા નદીના પાણી ફરી વળ્યા ત્યારે લો લેવલ પુલ હોય તે તમામે તમામ પાણીની અંદર ગરકાવ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. સૌથી વધારે અસર અત્યારે વાહન વ્યવહાર પર પડી છે. નિલેશ પટેલ અમને વધુ વિગતો જણાવી રહ્યા છે. નિલેશ, જે પ્રમાણે ઉમરપાડાની અંદર સૌથી વધારે એવો દસ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, કેવી પરિસ્થિતિ સર્જાઈ છે?
કિન્નરી, ચોક્કસથી જે રીતે ઉમરપાડામાં મોડી રાતથી જે વરસાદ વરસ્યો છે, જેને લઈને ઉમરપાડામાં અત્યાર સુધીમાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં હાલ તો ઉમરપાડા વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે. લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ખાસ કરીને જે વરે નદી છે, આ ભલેથી જે માંડવી ઝંખવાને જે જોટો માર્ગ છે ત્યાં વીરા નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. આજે તંત્ર પર કામે લાગ્યું છે. આ વિસ્તારમાં રસ્તો બંધ કરાવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે લો લેવલ પુલ જે વીરા નદી પરથી પસાર થાય છે ત્યાં પાણી ફરી હતા અને માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. અન્ય જે ઉમરપાડા જે નીચાણવાળા જે માર્ગો છે જ્યાં આ લો લેવલ કોઝવે જે કોઝવે સહિતના જે રસ્તાઓ છે હાલ બંધ કરી દેવામાં આવે છે. ખાસ કરીને ચારથી પાંચ જેટલા જે મુખ્ય માર્ગો છે હાલ આ વિસ્તારમાં બંધ છે. જી.
જી, ધન્યવાદ નિલેશ આ માહિતી માટે.